નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો જાફરાબાદ તાલુકાની આશાવર્કર બહેનો હડતાલ પર ઉતર્યા. સમગ્ર વિગતની વાત કરીએ તો જાફરાબાદ તાલુકાના હેલ્થ ઓફિસરને મોટી સંખ્યામાં આશાવર્કર બહેનોએ એકત્રિત થઈને આવેદનપત્ર પાઠવ્યું. આશાવર્કર બહેનોની માંગ હતી કે મહેનત પ્રમાણે વેતન આપો તેમજ પગાર ફિક્સ કરો સહિત વિવિધ માંગ કરવામાં આવી હતી. માંગ નહીં સ્વીકારવામાં આવે ત્યાં સુધી હડતાલ પર રહેશું તેવું આશાવર્કર બહેનો દ્વારા જણાવેલ. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો વીએસ ન્યૂઝ.
અમારી માંગે અમારો પગાર, અમારો પગાર. મારું નામ લાભુબેન જેબારૈયા. અમારી માંગણી એ છે કે અમે અત્યારે તમામ આખા તાલુકાના આશા બહેનો અત્યારે જાફરાબાદ તાલુકા ઓફિસે આવ્યા છે અને માનનીય શ્રી ટીએસઓ સાહેબને અમે આવેદનપત્ર આપ્યું છે. ને આવેદનપત્ર આપવાની અમારી એક જ માંગ છે કે અમારો કાયમી ધોરણે પગાર ફિક્સ કરે ને જે હાલ અમારી કામગીરી અત્યારે કરાવી રહ્યા છે એમને અમને પૂરતું વેતન આપે. જે વેતન આપતા હતા એમાંથી પણ અત્યારે ઘટાડો થઈ રહ્યો છે. તો અમારી એક જ માંગ છે કે અમારો ફિક્સ પગાર કરે, અમારો ફિક્સ ટાઈમ કરે, એ અમારી માંગ છે. ને બીજું કે જે અત્યાર સુધી જે અમારી નથી થતી એવી પણ કામગીરી અમે કરી રહ્યા છે અને ચોવીસ કલાક રાત દિવસ અમે મહેનત કરી રહ્યા છે. જો બધા કર્મચારીઓને ટીએડી મળે છે, બધા કર્મચારીઓને ભથ્થું મળે છે, બીજા બધા કર્મચારીઓને ફિક્સ પગાર છે, અમને ફિક્સ પગાર નથી, અમને ભથ્થું નથી, અમને કોઈ ટીએડી નથી. ને અમે રાતના બાર બાર એક એક વાગે પણ અમે નોકરી અમારી નિભાવીએ છીએ ને રાતના ઉઠી ઉઠીને બબે વાગે અમે ડિલિવરીના કેસ સાથે જઈએ છીએ, છતાં અમારો પગાર વધારાને બદલે અમારો પગાર ઘટી રહ્યો છે. તો અમારી માંગ એક જ છે સરકારશ્રીને કે અમારો ફિક્સ પગાર કરો, અમારો ફિક્સ ટાઈમ કરો ને અમારી ફિક્સ કામગીરી કરો.
આમ કમુબેન એલ બારૈયા છે. હું આશા વર્કર તરીકે ફરજ નિભાવું છું ને અમારી એક જ માંગ છે સરકારશ્રીને કે અમારે ફિક્સ પગાર ને ફિક્સ ટાઈમ કરે.